કોકના ખેતરમાં જ નથી જતા ઉઠે ને આપણું કામ કરતા હોય.
જોતા ખાલી. હા.
કેવા વાર જ પછી કરવા ન આવે કામ આપણું.
ઓય હા, એ રામ બે હે જવાનું.
હા, કઈ કે હું ઘડીક વાર વીણા કાં આવી કે ઘેર જઈને બેહું, એ વાત સાચી છે.
તો આ રીતના હે ને આસો આસો ધોરીયો જરાક પારી કરી નાખી હોય ને. હાલો તો ના તું બોલ.
હાલો. ના, ચીંડા પડ્યા.
ફૂલવાળી, ગોટાવાળા, જારીવાળા.
જારી વાળા કરવા હોય તો એના માટે જો આવો. હા,
રામ રામ સીતારામ બધાને. વાગવામાં અટાણે 7:45 જેવું થયું હે ને સાપાણી વહેલા પી લીધા. હું અહીંયા જ વહેલો ઉઠ્યો ને અટાણે કરવાનો હે નાસ્તો, પછી કામ કરવાનું હોય એમાં.
એ કામ તા છે ને કરવાનું તા. હા,
પલોઠી બહાર બેહું
ના ના, બે હું ને
તો ઝટ કરો ને, પણ કામ કરવાનું છે.
જાવું માંડવી વીણવા.
હા બા, હે
હા
કાલની તારીખમાં ઘણું બધું કામ કરી નાખ્યું.
હા
સાઈડમાં બીજું માંડવી વીણવાનું તો હતું, બાકી ભૂકો હરખો કર્યો, ઢાંક્યો, ભાવેશ નહીં ભરેગા, એટલે કાલની તારીખમાં ઘણું કામ કરી નાખ્યું.
હા. અરે કાલે તા બપોર પછી થોડા થોડી કરી નાખ્યું.
બહુ થોડા થોડી થાકે કાંકા નહીં
હા, થાકે છે ને, મોડું મોડું આપણે ઉઠાવીએ તો બોલ હાથે ગુમ હો.
તોય થઈ ગયું. અટાણે એક જ કામ હે, માંડવી વીણવા જવાનું ખેતરમાં.
એ તો હા
તો અહીંયા nathi બનાવે હે ગરમા ગરમ રોટલી.
હા.
સીતારામ બધાયને. હાલો નાસ્તો પાણી કરવા. નાસ્તો પાણી કરે ને પછી જઈએ. આજ તો મારા આપણી વાટ જુઓ, અમારે વાટ જુઓ
ના ના, મારે જાવું હાકની.
કે ભેરા લઈને જવું એવું છે.
ના ના, ભેરો લઈને જાવું.
ઓય ના કરતા ચા પાણી પીએ નીકળે જાય.
હા, નકર તો વહેલા નીકળી જતા.
એ નીકળે જાત તો આજ તો જરાક વહેલો ઉઠાઈ ગયું હતું ને,
તે થોડું કામ કર્યું.
થોડું કરી દીધું નાથીને.
હું આવા ટાણામાં ખેતરમાં જાય ને તો કોક કીહે હું દેખતા હે ત્યાં
કાં
કે બધે મૂકે ને વહી આવે.
ડોહીની તો જો ખોખ ને જ થતું હતી. 100 વાગામાં ખેતરમાં ગઈ.
ઈ તો કેવા વાળા તો કીએ તમે 10 વાગે જઈ હતો,
હે
હા, એ તો
કોકના ખેતરમાં જ નથી જતા, ઉઠે ને આપણું કામ કરતા હોય.
જોતા ખરું. હા, કરવું જ પડે.
કેવા વાળા પછી કરવા ન આવે કામ આપણું.
એ તો બધું કામ થઈ ગયું ને એક બે દી ભીંગ જાય જાય ને.
હમ હમ ભીમણ ગયા હે એવું નથી લાગતું.
અરે એ ભગવાન આસપાસ થઈ ગઈ ને.
હમોરે.
હા, સહેજ ને દેવી આવી જાય.
હાલો, હે ને કાયમી સડે જઈએ. બાપા આ મકાઈમાં દવા છાંટે એ જ નહીં ને હું જ્યાં માંડવી વીણવા મા પૂગે ને હાથી જે થોડું ઘણું ઘરનું કામ કરે ને પછી આવી જાય. ને માહોલ થઈ ગયો આખો, કંઈ ઘટે નહીં. એટલું આકર્ષણ કાલોનું એવું. એમાં કેશોદ, માણેકવાડા ઘણે ઠેકાણે છૂટા સવાયા વરસાદ ત્યાં બહુ તો નથી થયો, પણ રાણાવાઈમાં બહુ પડ્યો. એટલે આ કંઈ નક્કી ન હોય કે 10-12 કિલોમીટરમાં ઠાવ કઈ પડે છે. એટલે આગાહી છે વરસાદ આવે એમાં અમુક ગામમાં આવે ને અમુક ગામમાં ન આવે, એવું બને. બાકી કાલે આપણે કામ બધું કમ્પ્લીટ કરી લીધું. કપા બધા ઢકાય નહીં, નકર એ ઢાકે છે. ને કાલે સવારે ચાલુ કર્યું તો વીણવાનું, વીણતા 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 જો ઓલી કલાકાર થઈ ગયા હે. એકાદા બે મજૂરનો વિચાર કરતા હતા કહેવાનો, પોતાની કરતા કરતા ધીરે ધીરે ખેતર ઓછું થઈ ગયું. પછી હિંમત આવે છે નાથીને પાછો 2 દિવસ સુધી પગ બહુ દુખ્યો, હજી અટાણે દુખે તો ખરી, ઘડીક કર્યા કર્યા રાખે એટલે. રમણે દી હે ને બપોર સુધી માંડવી હમાય વીણાણી, બાકી માંડવી વીણી જ નથી, માં વીણતા હતા. અમે તો ઘડી ઘડી આવી બીજા કામ ઘણા હતા. કાલે પાછું ભાવેશ ને એ આવ્યા હતા ભરવા, એમાં ટાઈમ ખોટી કર્યો. પાછા સવારે ઘડીક વીણવા આવ્યા હતા, બપોર પછી કે મુઈ અમે આવ્યા જ નથી. આ ઢેગલા ઢાંકવાને વાહે ઉતા ને ઓલો મગોટો હમો કર્યો, બાકી તો વીણાઈ જતા. પણ હે ને કામ બધી ફરતા ફરતા હોય ને મેલા મૂક્યું મેલા મૂક્યું. હાલો, આજ હાની થઈ જશે
હા, બપોરીમાં ખીજડે પૂગી ગયા ને
તો બપોર પછી પૂગી જાય,
તો પૂગે તો.
નકર કાલે તો પાકું.
અરે કાલે પાછું એ જમી જા એ ભગવાન.
આય માંડવી વીણવા કઈ
હે
સાપટમાં બેહવાનું.
ઈ ને ઓય હા, એ ram બેહે જવાનું.
તો વાગ્યા અટાણે 9:45 જેવું થયું ને બાપો જાગડી હે ને હા, પાણી વાળતા હતા ઓલા મકાઈ વાવી એમાં બે ત્રણ ક્યારામાં.
વાગ્યા ને.
આગળ સા લઈને આવ્યા, સા પાણી પીએ. નાથીને નથી પીવો તો એ વીણે. કીવાનો પ્રોગ્રામ ગોઠવવાનો હોય હાજી?
એ માતા ભજીયાની મરજી છે.
માં છે ને કે મારે ભજીયા ખાવાની ઈચ્છા થઈ, હું કહું તો ખાઈ લઈએ. મારે ઓલું પંચર કરાવવું, દોરેન સેટમાં જ આવી જાય. 3 દી થયા પડ્યું, વેત નથી આવતો મોટરસાયકલ. 10:45 વાગ્યા અટાણે ને હવે ખેતર રહ્યું આપણું ખાલી, જાજુ ખેતર નીકળે, થોડુંક ઘણું રહ્યું એ પછી ટૂંકું ટૂંકું હે. હા, ને હવે હે ને સારી વાટવાની હે ઢોર હાટું, એ કામ કરવાનું હે. મારે અડધી પોણી કલાક વીણી હે ને નાથીને હવે ઘરનું કામ ઉપાડવાનું છે.
મારે સોલાનું કરવાનું છે ને પોતા કરવાનું. મારા પગની કેપેસિટી પૂરી થઈ ગઈ. કાલે બે ઉથલું વરી ગયું, આજ તો ત્રણ વરે ગયા ઉથલું.
ને એવા ટૂંકું ટૂંકું આવે ગયું એટલે એ વધારે થાય. કાલે બપોરે ખૂટે જાય આરામથી.
એવું મજા આવી ગઈ, ટૂંકું ટૂંકું આવ્યું ને. હા, કઈ કે હું ઘડીક વાર વીણા કાં આવી કે ઘેર જઈને બેહું, એ વાત સાચી છે. તો વીણા હું શાકની રોટલા કરી લે ને પોતા કરી લે, આખરી ખાવાનું ટાણું થઈ જાય.
ચાલો, ઘઉં અને બાજરો, રીંગણા અને ટમેટા
હા,
કામ છે રીંગણા ટમેટા.
અને ઠંડી ઠંડી છાશ. રીંગણા નહીં, બટેટા અને ટમેટા.
કાંઈ રીંગણા ના હોય એમાં દોન.
આમાં હાલો તો એ સિરાવી લઈએ કઈ.
હા, હાલો હીરાવે.
3:45 વાગ્યા અટાણે. નાથીને કામ કરવાનું હોય ઢોરનું. એ અટાણે માંડવી વીણવા જાય છે ને, માંડવી વીણવા મારે જ જવાનું. કાલે બપોરે નકાબા પૂરું થઈ જાય. મેં કરતાં કરતાં હે ને તો વાંધો, ધીરે ધીરે ઉકાર થતો જાય, ઘડી ઢોર જેવું થાય પાછું ત્રાહું નીકળે જાય. પવન તો હે જો કે ઈવો ને ઈવો અટાણે પણ. તો નાથીને હે ને ઓલા બધા એની ખારીયું નાખે nathi, પછી આ સારી વાટેલી છે ને અમારે કરવાનું છે અટાણે પારી ધોરીઓ ઢગલાને ફેરતું સેફટી માટે. થોડીક ફેરતી પારી કરી હોય ને તો વાંધો ન આવે. તો મા તો જાય માંડવી વીણવા. તો આ રીતનું હે ને આસો આસો ધોરીઓ જરાક પારી કરી નાખી હોય ને એટલે ન વાંધો આવે. બધું કામ કમ્પ્લીટ કરી લીધું. એવા મોટર સાયકલ 3 દી પંચર બાકી પડી, તો અટાણે લઈને જા ને પંચર કરાવવા વેલે. પછી આમાં ઉતામળી કાંક આવવું જવું હોય ને તો વળી પાછી કાંઈ થાય નથી. અટાણે ઘરનું કામ ઉપાડ્યું.
હાલો.
ધોવા.
હા.
ઢોરની નીણું નાખી, હુકલને એક એક નીણ કરી, પછી હું થોડાક લુગડા પડ્યા તે ધોવે નાખા, પછી સાઈડ વાઢી આવા, પછી સાઈડને નીણ કરે દા. હું અટાણે માંડવી વીણવા નથી ગઈ, આને મોટરસાયકલ લઈને જાવ ને મારે હે ને બે બે ટાણે પગ કામ નથી કરતો માંડવી વીણવામાં, નકર તો એવું નથી જાતું. પાલું બપોર થાય ને વીણાઈ જાય.
આરામથી થઈ જાય.
માં જો અટાણ પૂરું કરે ને નહીં આવે તો એનું કઈ નક્કી ન હોય. બપોરે અમારે ભેરા ન હોય, શેઠ 12:30 વાગે આવ્યા, અમે 11 વાગે ઘેર આવ્યા હતા. એ કે મને વીણવા દો ને, મારે કાં કામ છે? તે ઈ પાછા અટાણે જો સા પાણી પીએ નીકળે ગા.
કાયમી મોટરસાયકલ મણી ઢહડે, આજ મારે મોટરસાયકલની ઢહડવાની છે. માથે બેન જવા દેતી હોય તો હાલે, ટાંકી માથે બેહેન, પણ પલ્લો બહુ સેટો હોય, ગામમાંથી થાય 4 કિલોમીટર, એટલે 4 કિલોમીટર હે ને હાકીએ ને એટલે 100% ટ્યુબ કતરાઈ જાય. થોડી ઘણી એકાદ કિલોમીટર સુધી વાંધો ન આવે, પછી ખોટું રિક્સ ન લેવાય. પછી 300 રૂપિયાનો ધુંબો આવે એના કરતાં દોરી જાવ. દોરે ને એટલે અહીં ભલે થાકી ત્યાંથી હે ને ચાલુ કરે પહેલાં ગેરમાં, અડધેક લઈ જઈ ધીરે ધીરે જવા દે, એટલે મારે નહીં ઢહળવી પડે. ચાલુ એ ચાલુમાં પહેલાં ગેરમાં જવા દે, એટલે મારે ખાલી હેન્ડલ પકડવાનું છે, પણ હાલે ને જવાનું છે.
એ હે ને લુગડા ધોવે લીધા, પછી સાઈડ વાઢે આવી અને બધાને નીણ કરી. ધોરીડા હે ને હજે બાકી છે, એને ઝૂલે. મને કે બાપુ આગળ ફેરવા નાખીએ, તો બાપા હે ને કાંઈક નીકળે ગયા રાઉન્ડમાં, એ હું ફેરવે નાખા ને પાછી સાઈડની બથ પડી તે લેતી આવા એના હાટું પિયારામાં. ને અહીંયા પડ્યા છે કેરા, સરસ મજાના, સસ્તા ને સારા હો. આ કેરા હે ને એ ઓલી કે કેરના હે, આ કેર્યું હે ને એ કેર્યું છે ને ડબ્બો આવ્યો હતો ને માંડવી કાઢવા હજે નહોતો આવ્યો, તો માન બાપો બે છે ને ઢૂકે પડ્યા પૂછ્યા વગરના. તે કેર્યું હે ને કાપે નાખ્યું, બે ત્રણ ઉત્યું એ રસ્તામાં. એણી કે આ કેર્યું હે ને નડીએ ને તે ડબ્બાવાળો આ નહીં આવે ઠલવવા માંડી ગયો, પણ ડબ્બાવાળો તો નકો પણ ન આવે. આ છે તેણી પાછો રસ્તો ખરાબ રહ્યો, પાછો ઓલે હેઠેથી સડાવવું ને ઉતારવું ને વહેમું થઈ પડે, એવડું કમઠાણું એટલે. ને પેલા એક કામ કરવાનું હે, તો કે આ બેરલ હે ને મારે ઓહરીમાં લેવાનું છે. આમાં ભર્યા બાસકા, જો આમાં હે ને હમણાં ઝિયારી કોરા નીકળે બાસકે બાસકા જુડે. ને કાલે તો હે ને આવે ટાણે હળિયા પાટી ઉતા ઢીગલા ઢાંકવાને વાહે તાલપત્રીઓને અઢી વટા જે હાથમાં આવે એ હાવ હોય. એ કયો ને કે 4:30 વાગ્યાના વર્ગ્યા હતા તે દી હાથમાં સુધી અંધારું થયું ને ત્યાં સુધી એને વાહે ઉતા. પણ આજે માયલું કહીને જ નિરાજ છે. ને અટાણે હે ને ફીલા ચાલુ થયા કોક કોક. કેશોદમાં ને સવારી ફોન આવ્યો તો મોહીનો, તે કહેતા હતા કે અમારે તો કાલે એ કે કલાક દોઢ કલાક ઈ કે ઠાવકો પડે ગયો તો અટાણે તો એટલો વધે પડે ને.
તો આમાં હે ને ખજાનો પડ્યો, બાસકા હે, અઢી વટા હે, તો બધું કાઢે એક બાસકામાં ભરે ને હે ને ઓહરીમાં બેરલ હે ને એની માથે મૂકે દે, નકર રાતે સાટા આવી છે ને વધારે તો ભીંજા હે. અને ભજીયા વાળો હજે ને તો
લેવી હે ત્યાર.
તૈયાર કાં દે લોટ ને ભઈ ગયું તે બધો મસાલો.
હા, બધું ઠીક.
તમારી ફરમાઈશ નથી હવે
હોય. હા,
કરવા પડે ને. ને જો આ કરો મસ્ત નજારો હે, કંઈ ઘટે નહીં એવો. તો આ ફોનમાં ને જ બરાબર દેખાતો, નબળો પડે થોડોક. ગૈરા ભજીયા કરવા, ગૈરા કરવા.
વી કાંઈ હે ખાવા તો કરી હલી તા લોટ કરી તું ઓલા કરી તા છે ને.
7:15 વાગે ગયા ને ભજીયાની આપણી વાતો કરીએ તો અટાણે હે ને ફૂલ તૈયારી હે. તેલ મૂકી દીધું. આ પેલા કરવાના હે ગૈરા ભજીયા, પછી કરવાના હે મોરા ભજીયાનો લોટ કમ્પ્લીટ બનાવી લીધો, બધો મસાલો બસાલો નાખી દીધો. આ થોડોક મસાલો વધ્યો, ભાજીને ધાણા બે હે ઘટીએ તો નાખી, પછી નકર ફ્રીજમાં મૂકી દઈ, પાણીમાંથી કાઢીને. બાકી આ બધું મોર્યું તે રમશી બોલ થાનિયા પીડ્યું હશે. તો ગૈરા ભજીયા પેલા કરેલા તો ખાવાનું ટાણું થઈ જાય, પછી મોરા ભજીયા હું કરતી જાય ને પછી બધા વ્યારો કરતા જાય. ને આ ગૈરા ભજીયા હે ને પૂડા ને ગૈરા ભજીયાની હે ને ટાઢો વધારે ભાવે, અટાણે ઓછા ભાવે ગરમા ગરમ. હવારે હે ને ધકતા ઓલા હવારે ટાઢા બહુ ભાવે, ખાસ કરીને ગૈરા ભજીયા મને હે ને ટાઢા બહુ ભાવે, ગરમા ગરમ એટલા ન ભાવે. ને મોરા ભજીયા ગરમા ગરમ ભાવે, ટાઢા ન ભાવે. ને ચટણી ram લે એવો તૈયાર, એટલે એ કંઈ ભજી તો કરવા પૂરતું હે ને. હાલો ગૈરા ભજીયાનું મુહૂર્ત કરી નાખીએ. તેલ થઈ ગયું ઉપાડું. આ ચણાના લોટના ભજીયામાં નાખીએ ને તો હે ને આ રૂપારા પોસા થાય. ખારો નાખીએ ને તો, ખારો ન નાખીએ ને તો અંદરથી ઓલા ગોરીંદા નીકળે. આપણી ભજીયું ભાંગીએ ને તો વાકાન સુકાન થાય. થોડોક લોટને ઢીલો રાખ્યો. હાલો.
હાલો તો ના તું બોલ. હાલો તો અહીંયા હે ને મીઠા ભજીયાનો વારો હે પેલા તો બનવા થઈ ગયા હે ચાલુ.
ત્રણેય ઘણવા થાય મીઠા ભજીયાના. તો તમારે આગળ ખાવા બેહું કે આખે આખા ગયરા કર?
આખે આખા બનાવને કઈ ઉતાવળ નથી આપણે.
બાપાને ભૂખ નહીં લાગે?
એવડું લીંબુ બોલો.
હા, જો તો ખરી પણ હા લાડવા જેવડે બહુ પછી વધે જાય. એક ફાડીમાં તો નાખી દેતા. આ ઉફીરો જો લોટ ઉફરો, ભજીયા નહીં ઉફરે. ને લોટ રાખ્યો હાવ ઢીલો.
હા, મોજ. હા,
સગડી ધીરી રાખી એટલી સ્પીડમાં નહીં ઉકળે, ધીરી ધીરી ઉકળી,
મને એવું લાગ્યું હું કે કાંઈ કે હલતા નથી કોઈ, સાના મુના બેઠા.
ધીરી ધીરી ઉકળી.
ત્યાં કઈ ભાજી એટલી રાખે દીધી.
એટલી વધી.
પછી કઈ હોય એટલું નાખી દેવાનું. ચીંડા પડ્યા.
ફૂલવાળી, ગોટાવાળા, જારીવાળા.
જારી વાળા કરવા હોય તો એના માટે જો આવો હાવ ઢીલો લોટ રાખવો પડે.
બરાબર.
લીંબુ વધારે નાખવાનું, ખારાનું પ્રમાણ હોય તો રહેવા દે.
સાહેબ જે ખાટા ખાટા નથી લાગતું તો દાયરો હરિહર કરવા બેસે ગો.
હા હા, જામ તું બે જાય
હા, આ ભજીયા હે ને ગરમ જ ખાવાની મજા આવે.
એ તો છે જ. હા,
ઠર્યા પછી નકામ.
એમાં નાખ દેતા પાછા.
ને ચટણી તો હું લઈ આવ્યો તો તૈયાર, એટલે કંઈ ખોટી ઓલી નહીં. આ છે તીખી, આ છે ફૂલ મીઠી. કેવા બન્યા? હાઈ ક્લાસ બન્યા. નાથીને તો ખાવું નથી.
ના રે ના. મારે તો આજે ઉપવાસ.
હાલો તો હરિહર કરી લઈએ.